જય માતાજી મિત્રો, નમસ્કાર મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. તમારું સ્વાગત છે મારા YouTube ચેનલ પર આજે. અને આજે આપણે વાત કરીશું કપાની. તો કે આ કપા છે, અત્યારે કપા છે આપણો સુકાઈ ગયો છે વરસાદના લીધે અને કપા પણ આપણો ફાટી ગયો છે. તો તમે જુઓ તો કપાનું નુકસાન તો ઘણું કરી નાખ્યું કપાએ. આપણો કપા છે સાવ સુકાઈ ગયો છે અને અતિ નુકસાન થયું છે કપામાં. એનું કારણ છે કે વરસાદના લીધે આપણો કપાસ છે સાવ સૂકી ગયો છે અને કપા પણ ફાટી ગયો છે. તો વીણવાનું ચાલુ કરી દેવાનું છે આપણે 2-4 દિવસમાં. તો જો આ કપાસ છે સાવ સુકાઈ ગયો, ઊભો ઊભો કપાસનો છોડવો. આપણો કપાસ છે ને એ સાવ હવે ઓલો થવા માંડ્યો છે. તો તમે જુઓ એટલે તમને ખ્યાલ આવી જ જશે અત્યારે, કેમ કે કપાસ છે હવે છોડવો આખો સુકાઈ ગયો છે અને હવે ખાલી ગીંડવાને કપાસ ફાટ્યું એ જ દેખાય તમને, બાકી બીજું કાંઈ આમાં છે નહીં અંદર. હવે આ જે કોઈ 500-600 કેરી રહી, બાકી પૂરી એક જ મેણી મને લાગે કપા પતી જવાનું આમ તો. અને આ કપાસ છે એ પણ હવે પીળો પડી ગયો સાવ આપણે, કે વરસાદના લીધે જો બધું દેખાય એ પીળો પડી ગયો છે. અને કપાસ છે એ આપણે ઊભો ઊભો સુકાઈ ગયો છે અંદર હવે. મિત્રો, આ કપાસ છે આપણે અત્યારે સુકાઈ ગયો છે સાવ. હવે વરસાદના લીધે બધું થઈ ગયું છે આવી રીતે. હવે શું કરે, હવે ગીંડવા છે અમુક અમુક જગ્યાએ છે, બાકી તો ક્યાંક ક્યાંક કાલા ફાટે એ વીણવાનો છે. લગભગ બે વેણી મને લાગે કપા પતી જવાનો છે. બધી બધી બે વેણી માન થાય આમ અત્યારે કપામાં તો.